Rajkot જન કલ્યાણ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અંગદાતાઓનો સન્માન સમારોહનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજકોટના મહાનુભાવોના હસ્તે સન્માન કરાયું હતું. આ સાથે જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી રહી છે. તેમજ ટ્રસ્ટ દ્વારા સામાજિક મેળાવડાઓમાં પણ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને જરૂરિયાતમંદ દર્દીઓને રક્ત પૂરું પાડવાનો પ્રયત્ન કરાઈ રહ્યો છે. આ સાથે જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધીમાં ચારસો દસ ચક્ષુદાન, આડત્રીસ દેહદાન તથા બાર સ્કિન ડોનેશન કરવામાં આવ્યા છે.
ઉમેશભાઈ મહેતા. હું આકાશવાણીમાં આસિસ્ટન્ટ એન્જિનિયર હતો અને અત્યારે જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવું છું અને એમાં અંગદાન, ચક્ષુદાન, દેહદાન, સ્કિન ડોનેશનની પ્રવૃત્તિ કરીએ છીએ. આજે અમારો સન્માન ચાર કાર્યક્રમ છે. એમાં ચારસો અગિયારથી પાંચસો એંસી ચક્ષુદાન કર્યા, સાડત્રીસથી અઠ્ઠાવન દેહદાન કર્યા અને બે સ્કિન ડોનેશન અને એક અંગદાનના કાર્યક્રમ જે કર્યા એ દાતાઓના પરિવારનો સન્માનનો કાર્યક્રમ છે. આજે આ સન્માન સમારંભમાં જે અવસાન થયું, જેણે ચક્ષુદાન કરી છે, દેહદાન કર્યું છે, અંગદાન કર્યું છે, તેઓ તેઓને પરિવારને અમે શિલ્ડ આપીશું. શિલ્ડમાં ગુજરનારનો ફોટો, નામ, તારીખ સાથેનો ફોટો અમે સાથે શિલ્ડ અમે દરેક પરિવારને આપીશું. આ સન્માન આજના અધ્યક્ષસ્થાને માનનીય શ્રી નરેશભાઈ પટેલ છે અને પરસોત્તમ રૂપાલા સાહેબ પણ આ કાર્યક્રમમાં પધારવાના છે. અત્યારે દોઢસોથી બસો જણા હાજર રહેશે એવી શક્યતા છે. અમારે અમારે અત્યારે હમણાં થોડીક વારમાં ચાલુ થશે, સાડા નવથી સાડા બાર સુધી અમારો કાર્યક્રમ ચાલુ રહેશે. આ વિશેષ કાર્યક્રમમાં જે લોકોએ આંખ લીધી છે અને દેખતા થયા છે એવા અમે દસ જણાને આમંત્રિત કર્યા છે અને દસે જણા આવવાના છે અને તેને પછી મહેમાનો સાથે પરિચય કરાવશું અને એને એનામાં એક બે જણાની સ્પીચ આપીશું કે જેથી ખબર પડે કે ચક્ષુદાનની વધારે જાગૃતિ થાય, સમાજમાં જાગૃતિ માટે એક નવો સંદેશ મળે, એ અમે પ્રયત્ન કરીશું.